રોપેક્સ ફેરી સર્વિસ ભાવનગરના ઘોઘા પહોંચી હતી. ચાર કલાકની સફર બાદ આ ફેરી સર્વિસ સુરતના હજીરાથી ભાવનગરના ઘોઘા પહોંચી હતી. આજે પીએમ મોદીએ રોપેક્સ ફેરી સર્વિસનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું હતું અને આજથી આની શરૂઆત થઈ હતી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા ફેરીમાં ઘોઘા પહોંચ્યા હતા, ત્યારે ભાવનગરના સાંસદ, મેયર ફેરીને આવકારવા ઘોઘા પહોંચ્યા હતા.
સૌરાષ્ટ્રના વિકાસ દ્વાર સમી કહી શકાય એવી ઘોઘા હજીરા રોરો ફેરી સર્વિસ કે જે દિવાળીની સૌથી મોટી ભેટ કહી શકાય એવી રો ફેરી જે છે એ આજે હજીરાથી ઘોઘા છે એ હાલ આવી પહોંચી છે. આપ જોઈ શકો છો કે એની અંદર મનસુખભાઈ માંડવિયા સહિતના લોકો જે છે એ આજે પ્રથમ ફેરીની અંદર હાલ ભાવનગર પાસે આવી પહોંચ્યા છે. મોટી સંખ્યાની અંદર તેના સ્વાગત માટે તેની પર હાલ ભાવનગરથી અધિકારીઓ, પદાધિકારીઓ એટલે કે ભાજપના સાંસદ ભારતીબેન શિયાળ સહિતના લોકો છે એ હાલ અહીં જોડાઈ ચૂક્યા છે. હા, ચોક્કસ બહુ મહત્ત્વની વસ્તુ રહેશે કે જે દિવાળીની આ ભેટ છે કે જેની અંદર સૌરાષ્ટ્રના લોકો જે છે કે સુરત સાથે સંકળાયેલા છે કે જે સૌથી મોટી સંખ્યાની અંદર અવરજવર કરી શકે. આગામી દિવસોની અંદર જ્યારે દિવાળી આવી રહી છે ત્યારે સૌથી મહત્વનો લાભ જે છે એ ભાવનગર વાસીઓ લેશે, સુરતવાસીઓ લેશે. આપ જોઈ શકો છો કે જે શીપ જે છે એને હાલ જેટી તરફ હાલ લઈ જવામાં આવી રહ્યું છે, ટગથી જે છે હાલ તેને ખેંચવામાં આવી રહ્યું છે. મહત્ત્વની વસ્તુ એ છે કે આ જે લાભ જે છે એ સૌથી મહત્વનો બની રહેશે કે જેના કારણે આ એક સૌથી મોટી ભેટ સોગાદ છે એ ગણી શકાશે. Ketan Rajpura, Nirmana News, Bhavnagar, Ghogha.